હાથમાં જ છે. નવીનભાઈ મારું નામ છે, નવીનભાઈ પવનભાઈ પિંજાણી, બિઝનેસ સેન્ટર, રૂપમ ચોક.
શું બનાવ બન્યો હતો અત્યારે?
મારા માણાને ગોતવા આવ્યા હતા અહીંયા. મેં કીધું મારી પાસે 8-10 દીથી કામ નથી કરતો. એ કે અહીંથી નીકળે તો મારી પાસે કામ નથી કરતો. મને ધમકી આપી. ધમકી આપતા મેં કીધું ભાઈ વધારે ન બોલો, મારી પાસે દાંત ન કાઢો. તો ભાઈએ છરી કાઢી કે તું બહાર નીકળે તો જોઈ લઈશું. આમથી મને બહાર કાઢવાની કોશિશ કરી, આખો ગોદો કાઢ્યો. એમ કીધું તને જોઈ લેશું, બહાર નીકળે તો હું ખોવાઈ નાખશું, એમ કહીને વયા ગયા.
આ પોલીસ ચોકીની સામે જ આવો બનાવ બને છે, તમે અત્યાર સુધી રજૂઆત કરેલી છે અહીંથી?
એક બે વાર અહીંયા માથાકૂટ ઘણી વાર થાય છે, કોઈ પીધેલા આવે એને કીધેલું જ છે, તોય તે સાહેબ કાંઈ માનતા નથી. અત્યારે ફરિયાદ કરી આવ્યો, કાંઈ લખ્યું નહીં. એ કે આવે છે, હજી સુધી કોઈ આવ્યું નથી. અડધી પોણી કલાક થઈ છે.
ભાઈ, પહેલાં તમારું નામ?
સાગરભાઈ લાલચંદભાઈ ભારાણી.
સાગરભાઈ, કઈ જગ્યાએ કામ કરો છો ને શું બનાવ બન્યો હતો અત્યારે?
સવારે હું અહીંયા દાળપુરીમાં કામ કરું છું ને સાંજે પાઉંભાજીમાં કામ કરું છું. અને આ અલ્ફાજ કરીને જે છોકરો છે ને એ મને અહીંયા હેરાન કરે છે ને ના પાઉંભાજીમાં હેરાન કરે છે. ખોટી રીતે મને હેરાન કરે ને ખોટી રીતે મારી પાસે પૈસા માંગે કે મને ગાંજાના પૈસા લાવો, દારૂના પૈસા લાવો, આપણે નાસ્તાનો કરાવો, નાસ્તો ન આપી તો મારાકૂટ થાય. પછી હું કેસ કરી હવે કેસ કરી આવ્યો છું ને તો એ કહે તું કેસ પાછો લે, નકર હું તને મારી. બે વાર ગોદા દેખાડ્યા છે અને હું મારી જાન બચાવીને ભાગી ગયેલો છું બે વાર.
અત્યારે શું બનાવ બન્યો હતો?
અત્યારે હું નહોતો અહીંયા ને આ મારા શેઠ હારે બનાવ બન્યો, હું હજી નહોતો અહીંયા.
શેઠને શું કરવામાં આવ્યું?
શેઠને ખોટે ખોટી ધમકી આપી ગઈ કે અહીંયા જ છે ને તું ખોટું બોલો છો ને એ અહીંથી નીકળશે ને એટલે તને ગોદા મારીશ ને આની સામે પણ છરી કાઢી અત્યારે.
તમે પોલીસને રજૂઆત કરી હતી?
પોલીસને આ મારા શેઠ રજૂઆત કરી આવ્યા, પણ પોલીસે એમ કીધું કે જાઓ તમે, આવી છીએ અમે, કાંઈ લખ્યું બખ્યું નહીં.
તો હજી સુધી પોલીસ નથી આવી?
હજી પોલીસ કોઈ નથી આવ્યું.